તમામ મિત્રોને સધીમા ટુરિઝમ Vlogમાં મિત્રો સ્વાગત છે. મિત્રો આજે હું અહીંયા સીપુ જળાશય જે ડેમ છે ત્યાં મિત્રો બતાવીશ ને મારી પાછળ તમે જોઈ શકો છો, જે પાછળ તમે મિત્રો જોઈ રહ્યા છો તે જળાશય છે સીપુ. અને આ મિત્રો આવેલું છે અહીંયા dantiwada કુચાવાડા જે હાઈવેથી તમે આવો તો તમે અહીંથી પણ આવી શકો છો, પણ અહીંયા આગળ પ્રતિબંધ હોય છે તો વધારે કાં આગળ દૂર ન જવાય. પણ તમે જળાશય જોવા અને ડેમ જોવો હોય કરનાળા બીજા તો મિત્રો તે આગળથી જવાય છે, આગળ રસ્તો છે. તમે અહીંથી જે dantiwadaથી લગભગ ત્રણ જ કિલોમીટર દૂર છે, ત્રણ ચાર કિલોમીટર, ત્યાંથી તમે જઈ શકો છો. તો મિત્રો જે મને સપોર્ટ કરે છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું મિત્રો. અને મારી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો, તમને અવનવા આવા કોઈ જોવાલાયક સ્થળ છે તો આપના સુધી વિડીયો દ્વારા મિત્રો બતાવીશું. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં એકવાર જય માતાજી મિત્રો લખજો. અને ચલો મિત્રો હવે આપ જઈએ ત્યાં જળાશય જોવા માટે કેવું પાણી છે. અને અહીંયા આ સીપુ જળાશય છે ને એના જે જે નદી વહેતી હોય છે, જે સીપુ નદી, ત્યાં સીપુ નદી આવેલી છે. અને ત્યાં આગળ જઈએ તો dantiwada ડેમ પણ લાગે છે. ત્યાં પણ એક dantiwada જે બનાસ નદી પણ છે તે સાથે સાથે ભરતની નજીક મળે છે મિત્રો. અને અત્યારે વરસાદના અભાવના કારણે અહીંયા પાણીની પણ બહુ અછત હોય છે, આજુબાજુ ગામડાઓના પણ બહુ અછત હોય છે. જો અહીંયા સીપુ ડેમ જો મિત્રો ભરાયેલો હોય તો બહુ ગામડાઓમાં ખેતી લાયક માટે પણ પાણીની બહુ જરૂર હોય છે. તો વરસાદ સારો થાય તો પણ બહુ જરૂરી છે મિત્રો. અને સરકાર પણ અહીંયા ડેમને પાણી અંદર નાખે અને ચાલુ કરે તો પણ ખેડૂતોને બહુ લાભ થાય છે ખેતીવાડીમાં બીજું બધી રીતે, કારણ કે આગળ અહીંયા પાણીના સુવા બહુ અંદર જતા રહ્યા છે, જે પાણી અંદર નીચે ઘણા જઈએ તો ખારું પાણી પણ આવી શકે છે મિત્રો. અને આજુબાજુ ગામડાઓમાં પાણીની મિત્રો બહુ તકલીફ હોય છે. તો મિત્રો આપણે ત્યાં જઈશું, હવે ડેમ બતાવીશું, ડેમ કેવો મોટો બનાવેલો છે અને અત્યારે પાણી છે કે નથી, કેટલું ભરાયેલું છે તે આપણે જઈને જોઈશું. તો ચલો મિત્રો હવે વિડીયો પૂરો જોજો, હું તમને બતાવું સીપુ જળાશય. સામે મિત્રો તમે જોઈ રહ્યા છો તે નહેરનું પાણી જવા માટે બનાવેલ છે મિત્રો. ત્યાં નહેરથી પાણી આગળ ગામડાઓ સુધી જતું હોય છે. જે પાણીની જરૂર પડે ત્યારે ડેમમાંથી છોડવામાં આવે છે અને પાણી ત્યાં નહેર દ્વારા જતું હોય છે મિત્રો. સામે તમે જોઈ શકો છો વિસ્તાર જે ડેમની આગળ છે મિત્રો. આ તમે એરિયા જોઈ શકો છો, લોકેશન સામેનું. સામે પણ તમે જે મિત્રો નહેરનું તમને અત્યારે વાત કરી રહ્યો તે નહેર ત્યાં અત્યારે પાણી બંધ કરવામાં આવ્યું છે મિત્રો. ડેમમાં પાણી તો દેખાય જ છે, ડેમ ભરાયેલો થોડા ઘણો લાગે છે મિત્રો. આગળ જઈએ તો ખબર પડે કેટલો ભરાયેલો છે મિત્રો.
મિત્રો, આપ જોઈ શકો છો ડેમમાં પાણી તો છે જ મિત્રો, આગળ સુધી આપણે પાણી પણ મિત્રો ભરેલું છે. આ સીપુ ડેમ છે મિત્રો અને સીપુ જળાશય પણ કહેવામાં મિત્રો આવે છે. સામને પણ ડુંગર વિસ્તાર છે, જોઈ શકો છો. અને સામને મિત્રો ઘરનાળા છે, જે વધારે પડતું પાણી ડેમ જ્યારે ભરાય ત્યારે ત્યાંથી નીકાળવામાં આવે છે અને સીપુ નદીમાં જાય છે અને આગળ જતું બનાસ નદી સાથે મળતું હોય છે. પણ વરસાદ સારો થાય ને ડેમ સારો ભરાય અહીંયા તો ખેડૂતો માટે બહુ લાભદાયક છે મિત્રો. મોસમ પણ મિત્રો બદલાઈ છે અત્યારે, તમે જોઈ શકો છો વાતાવરણ વાદળછાયું વાતાવરણ છે. એટલે હવે ચોમાસાની પણ મિત્રો હવે ઉનાળો પતી જશે એટલે શરૂઆત થશે, એટલે સારો વરસાદ થાય એવી ભગવાનને આપણે પણ પ્રાર્થના કરીએ કે સારો વરસાદ થાય, ખેડૂતોને લાભ થાય અને જનજીવનને પણ લાભ થાય. એટલે વરસાદની મિત્રો બહુ જરૂરી છે. સામને મિત્રો ઘરનાળા છે, જે પાણી નીકળવા માટે જે નદીમાં છોડવામાં જ્યારે ડેમ ભરાય છે ત્યારે. સામને મિત્રો જવા માટે રસ્તો બંધ લાગે છે, ત્યાં જવા નહીં દે અમને. તો મિત્રો અમે તમને અહીંયા ડેમમાં આટલું પાણી છે મિત્રો, અને વિડીયો મિત્રો ગમે તો શેર કરજો અને જે મિત્રો સપોર્ટ કરશે પણ એમનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો વિડીયોમાં તમને મળશું, કોઈ જોવાલાયક સ્થળ છે, કોઈ ધાર્મિક મંદિર છે તો આપના સુધી વિડીયો દ્વારા બતાવશું મિત્રો. તો ચલો મિત્રો, હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયામાં. કોઈ સારી જગ્યા છે, કોઈ સારું સ્થળ છે, ધાર્મિક મંદિર છે તો ત્યાં લોકેશન આપણે બતાવીશું. તો ચલો મિત્રો, હવે વિડીયો અહીંથી પૂરો કરી અને નેક્સ્ટ વિડીયોમાં મળશું. જય માતાજી મિત્રો.